ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં એવા પ્રકારની એક ફરિયાદ આવેલી હતી જેની અંદર જે ફરિયાદી હતા એ એમની વિગત એવી હતી કે એમની જે દીકરી છે એમની સાથે એક સ્કૂલના શિક્ષક દ્વારા અશ્લીલ હરકતો કરવામાં આવેલી હતી સદર બાબતમાં તાત્કાલિક પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી અને પ્રાથમિક તપાસને અંતે જે અશ્લીલ હરકત કરનાર જે સરકારી શિક્ષક હતા એમની ઓળખાણ થતાં એમની પૂછપરછ કરવામાં આવી હતી અને આવી હરકત

વિદ્યાર્થીનીને પોતાના રૂમમાં બોલાવી અને એમને શારીરિક હડપલા કરેલા છે અને તેઓ લગભગ દસેક વર્ષથી પોતે આ ફરજ બજાવી રહ્યા છે હા આની અંદર માતાનું પ્રાથમિક પૂછપરછમાં એવું આવ્યું હતું કે દીકરીને થોડો દુખાવો થતો હતો એના અનુસંધાનમાં એમને કોઈને બતાવ્યું અથવા પૂછ્યું ત્યારે દીકરી સાચું બોલે છે અને કહે છે કે મારી સાથે લગભગ દસેક દિવસથી આ પ્રકારનું થાય છે પછી માતાએ દીકરી સાથે અત્રે

સદર ગુનાના અનુસંધાનમાં બીએનએસએસ બે હજાર ત્રેવીસની જે નવી જોગવાઈઓ છે એના અનુસંધાનમાં ચોસઠ જે ત્રણસો છોતેર જૂની છે એની જોગવાઈના અનુસંધાનમાં છે સાથે સાથે ભોગ બનનારની ઉંમર નાની હોય પોક્ષોની કલમો પણ એડ કરવામાં આવેલી છે અને સદર બાબતમાં ઈ સાક્ષ્યનો પણ ઉપયોગ કરી ભોગ બનનાર અને ફરિયાદી નાઓના નિવેદન પણ લેવામાં આવેલ છે અને નામદાર કોર્ટ કોર્ટરૂમનું પણ આમના નિવેદન ભવિષ્યમાં તપાસના કામે લેવામાં આવશે એટલે આરોપીને કડકમાં કડક સજા થાય તે માટેની તૈયારી કરવામાં આવી છે આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે મેરિટ છે કુવારા છે બાળકો છે શું છે આરોપીનું બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ આરોપી છે એમના બે બાળકો છે અને બે એક બેખ્ત અને એક માઇનોર બાળક છે